Friends, welcome to Meaning in Gujarati channel. Lighting. Lighting શબ્દનો અર્થ ઓરડા, મકાન અથવા શેરીમાં પ્રકાશ ઉત્પન્ન કરવા માટેના સાધનો કે લાઇટની ગોઠવણ થાય છે. Lighting શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Lighting is poor in the back lanes of the city. એટલે કે શહેરની પાછળની ગલીઓમાં લાઇટિંગ ઓછી છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Use music and lighting to create a romantic atmosphere. એટલે કે રોમેન્ટિક વાતાવરણ બનાવવા માટે સંગીત અને લાઇટિંગનો ઉપયોગ કરો. એક અન્ય ઉદાહરણ જોઈએ. Gas lamps became obsolete when electric lighting was invented. અર્થાત જ્યારે ઇલેક્ટ્રિક લાઇટિંગની શોધ થઈ ત્યારે ગેસ લેમ્પ્સ અપ્રચલિત થઈ ગયા. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.